દેને કો ટુકડો ભળો, લેને કો હરિનામ, તાકે પદવંદન કરું, જય જય શ્રી જલારામ. મિત્રો, આપણી શુભ સવાર થઈ ગઈ છે અને આજની આપણી સવાર છે ને એ ખૂબ જ શુભ છે. અને અમારે સવારના પોરમાં બધા શણગાર ને દર્શન ને આરતી ને બધું પતી ગયું છે. હવે તમને આગળ બતાવું, અમારો ખાસ બેસ્ટ ફ્રેન્ડ છે ને એ આવી ગયો, વિવેક, મારી બાજુમાં જ રહે છે અને સવારના પોરમાં આજે મને મળવા આવી ગયો છે. એ પોતાની ગાડી લઈને આવ્યો છે અને મોબાઈલમાં કોકની સાથે વાત કરે છે. બરોબર ને વિવેક? કોની યાર વાત કરસ તું?
લાલા આલે.
લાલા રે. અને
લાલાને પપને માને એટલે જોતો તો એટલે જાઉં બાબા.
ઓકે.
પ્રસાદી આંટીએ લઈ લીધી છે, ફરિયાદ કરે છે અહીંયા.
આની બધી વાત છે ને મને એકલાને સમજાય. કા કા એવું?
હા.
પારું ચા નાસ્તાની તૈયારી કરી રહી છે અને આ બાપા રાહ જોવે છે ભક્તોની આજે. અને બતાવી દઉં તમને આ બહારનો નજારો. હજી આજની તારીખમાં જરાક જરાક તડકી જેવું લાગે છે, પણ સૂર્યનારાયણ પૂરા દર્શન નહીં જ આપે એની ખાતરી છે. અને બહુ જ દુઃખ થાય છે કે અત્યારે જગતના તાત માથે ખૂબ જ દુઃખ છે. એનું કારણ છે કે આ ઈ ટાઈમ છે કે અત્યારે બધી વસ્તુ છે ને ખેતરમાં જ હોય, કોઈને ઘરમાં ન હોય. કુદરતની સામે સૌ લાચાર છે.
આમાં હવે નાસ્તો કરી લે ને પછી લઈ આવજે.
ગુડ મોર્નિંગ, અંબા અંબા, જય શ્રી કૃષ્ણ. જોઈ લ્યો, બેસી ગયા છે અમે નાસ્તો કરવા અને આ છે આજનો અમારો નાસ્તો. પૂરી છે, કાલે રાત્રે બનાવેલી ઈડલી છે, વઘારેલી ચેવડો છે. વિવેન પણ જમવા બેસી ગયો છે. વિવેન ચા પીવે છે. અને
હે વિવું, હાય કરતી બધાને.
કરી દો હાય.
જય મમ્મી.
ઉપર છે અમારે વિવેન કા પંખામાં જોઈને ખુશ થાય.
અમારે વિવેન પંખામાં દેખાય છે, એ ઉપર જોવે છે. અને પારું પણ બેસી ગઈ છે. ઠાકોરજીનો પ્રસાદ પેલા લે છે.
પ્રસાદથી શરૂઆત કરીએ દિવસની.
બાબા બેસી દે.
જય શ્રી કૃષ્ણ તો એવું તો કઈ
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
બાબા બેસી દે.
આપણા વ્યુઅર્સો છે એને કેવું પડે આપણે જય શ્રી કૃષ્ણ ને અંબા અંબા. તો ચાલો હવે નાસ્તો કરી લઉં છું, પછી તમને મળું છું. આ છે બાળપણની મોજ,
આમ જો તો ઉપર દેખો,
એક રૂપિયાનો ખર્ચ નથી.
શું દાન ચડ્યું છે વિવું?
અને તમને કહું છું કે મારો આ ફ્રેન્ડ છે ને એ એટલો બધો મજબૂત છે કે ગમે તો પડે ને તો કોઈ દિવસ એને કઈ થતું નથી અને રોતો નથી. બીજું સૌથી મોટા મોટી વાત એ છે કે એ કોઈ દિવસ પડીકાના નાસ્તા ખાતો નથી.
આમ જો ઉપર દેખાય. એ વિવેન, શું કરે છે? એના કરે છે?
આજની તારીખમાં પણ એ ગોળ ને રોટલી જ ખાય છે. ત્રીજું, હજી એને મોબાઈલની ગેમ રમવાની ટેવ નથી પડી. તો તમારા છોકરાઓને જો આવા મજબૂત બનાવવા હોય અને હોશિયાર બનાવવાના હોય તો તમે એને આ રીતે રમાડજો. છોકરાઓને આવી રીતે રમાડો ને તો છોકરા મજબૂત જ થાય.
એ એ એ એ
હે એ એ હવે વિવો, વિવો કહી દે, અમારે ટમેટો ટમેટો રમી દી કે.
હવે ટમેટું ટમેટું મમ્મી.
હાલો હાલો.
અમાર તો
ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, અસ ઠળ યાનો
ઊભું નહીં રહેવાનું.
આવી ગયો છે, આવી ગયો છે, વેલો પકડાઈ ગયો છે.
પકડાઈ ગયો, પકડાઈ ગયો.
હવે કોનો વારો? હાલો.
ના, મારે નથી રમવું.
અરે તારે રમવું પડે, રમવું પડે, રમવું પડે.
ના, મારે
નો હાલે, રમવું પડે. હા, ટુ રે ટમેટું ઘી, હાલો હાલો.
તમે હાલો હાલો. તમે તું લે, તમે તું દીદા
કાતું તું નદીએ નાવા જાતું તું, અસ મસ તળિયાનો.
હાલો હાલો. તું તું બસ
હા હા હાલો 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 હાલો.
ના ના,
હાલો.
અરે નો હાલે.
પકડાઈ ગયો, પકડાઈ ગયો.
મિત્રો, આજે એક ખાસ દિવસ છે, જલારામ બાપાનો બર્થડે, એટલે કે અને 226મી બર્થડે ઉજવાય છે. તો આ સરસ મજાના મોટા અવસર ઉપર અમારે ત્યાં શું બનવાનું છે એ તમને કહેશું. એનું કારણ છે કે એ તો પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. પારું, જય જલારામ.
જય જલારામ.
અંબા અંબા.
અંબા અંબા સૌને.
શું બનાવો છો આજે પ્રસાદીમાં?
પ્રસાદીમાં સુખડી બનાવું છું જલારામ બાપા માટે, કારણ કે સૌને સુખી કરે બાપા, સૌની ઈચ્છા પૂરી કરે.
સૌને સુખી કરે.
આ દિવાળી ગઈ હોય એટલે બધા સ્વીટ ખાઈ ખાઈને થાક્યા હોય, એટલે કાંઈક અલગ ઘરની સ્વીટ બનાવીએ પ્રસાદ રૂપે.
બરોબર.
સુખડીની તૈયારી કરું છું. ગુંચો આ રીતે તરી લીધો છે મેં 2 ચમચી ઘી મૂકીને.
યસ.
ડ્રાયફ્રૂટની કતરણ કરી લીધી છે. 2 વાટકી રોટલીનો ઝીણો લોટ છે, 1 વાટકી ગોળ આવશે એમાં ને 1 વાટકી ઘી આવશે.
વાહ.
આટલું માપ છે સુખડી બનાવવા માટે. જરૂરિયાત પ્રમાણે તમારે મસાલા અને ડ્રાયફ્રૂટ જે ફેરફાર કરવો એ કરી શકો. આ ચાનો મસાલો આપણે એમાં એક એડ કરશું, થઈ જાય પછી.
અમારે ત્યાં એક સરસ મજાની કહેવત છે કે કોઈ પણ સારા પ્રસંગે તમે જો સુખડી બનાવો ને તો કાયમ માટે સુખ તમારે ઘરમાં હાજર રહીએ.
નામ જ સુખડી એનું.
એનું નામ જ સુખડી. અને ઊભા પગે રહ્યો પાછું, જરાય આમ લપાતું છુપાતું નહીં.
ઘી ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે લોટ એડ કરી દઈશું. ધીમા ગેસ ઉપર આપણે આ લોટ શેકવાનો છે.
ઉતાવળે આંબા નો પાકે એમ તમે કહો છો ને?
હા, ઉતાવળે ન પાકે, ધીમા ગેસે સરસ લોટ ગુલાબી થવા દેવાનો છે. સુખડી કરું ને એટલે મને મારું નાનપણ યાદ આવી જાય.
કેમ કેમ કેમ?
અમે સૂતા હોય ને ત્યાં મમ્મી વહેલા જાગી બધું તૈયાર કરી ને સુખડીની સુગંધ આવે ને એટલે બધા જાગી જાય કે આજે જલારામ જયંતિ છે.
એમ તો આજે આપણે જાગ્યા ત્યારે પણ કંઈક સુગંધ આવતી. તમે કીધું શીરાની કે સુખડીની કંઈક સુગંધ આવે છે, ક્યાંથી આવતી હતી ખબર ન પડી.
હા, આવે છે. ખબર નથી, એ આજુબાજુમાં ક્યાંક બનતો હતો શીરો કે સુખડી. એટલે આ વસ્તુ એવી છે કે હસતી ન રહે, સુગંધ આવે તો.
લોકોને ખબર પડી જાય.
હમ.
એ ખબર એટલા માટે પડી જાય કે લોકોને ખબર પડે ને એટલે પછી પ્રસાદી તમે દ્યો બધાયને કે ભાઈ સુખડી બનાવી છે, ખાતા જાઓ બાપા.
થોડીક વાર લોટ બધું શોષી લેશે ઘી, પણ થોડું થોડું એવું હોય તો એડ કરતું જવાનું. 2-3 ચમચીનું વધઘટ થઈ શકે લોટના માપ પ્રમાણે. એટલે હવે થોડુંક વરસાદનું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે મજા આવે આવી વસ્તુમાં.
અને પછી તો આ તો માવઠું છે, પછી શિયાળો ચાલુ થશે એટલે પછી બધી જાતના પાક ને આહા, અડદિયા પાક ને ઓરો ને ઊંધિયું ને
હા, જલસા જલસા બધાને ખાવા પીવાના કા.
શિયાળામાં જે ખાવાની અને જીવવાની મજા આવે ને એ હકીકત અલૌકિક હોય. અને આપણી આ સુખડી બને છે ત્યાં સુધી બીજી એક વાત કરું કે સંત શ્રી જલારામ બાપા, જલારામ બાપા એટલે શું?
હમ.
તો કે ભક્તથી ભગવાન તરફ જવાનો સરળમાં સરળ રસ્તો હોય ને તો એ છે જલારામ બાપા.
હમ.
કોઈ એક વર્ગના નહીં, કોઈ એક કુટુંબના નહીં, કોઈ એક પરિવારના નહીં, કોઈ એક સમાજના નહીં, પણ સંપૂર્ણ સમાજના નહીં, સંપૂર્ણ ગામના અને આખા હવે તો વિશ્વના થઈ ગયા છે.
હમ.
એટલે કે સંતમાંથી ભગવાન સુધીની સફર કરવી હોય ને તો જલારામ બાપાનું ચરિત્ર વાંચો.
હમ.
એક એવું વ્યક્તિત્વ જે પોતાની ઘરે દાણા લાવી અને વીરપુર તો છે ને બહુ અંદરખાને હતું, અંદરના ગાળે હતું ગામ, ત્યાં કોઈ અભ્યાગતો આવતા નહીં, પણ ઘંટીએ દાણા દળી વીરબાઈ માએ એના રોટલા કર્યા અને પછી જ્યાંથી લોકો નીકળતા હોય ને ત્યાં ઊભા રહી અને લેતા જાઓ લેતા જાઓ એમ કરીને એના સદાવ્રત ચાલુ કર્યું.
હમ. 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 હજી
ત્યારે આ લોકો બધા ઓળખે છે.
હજી છે ને બાપાની ઘંટી તો ત્યાં જ છે.
હા,
ઘંટી એમનેમ જ છે હજી બાપાની.
આવું દેવત્વ હતું.
હમ.
અને વિચાર કરો 226 વર્ષ.
હમ.
આજે પરિસ્થિતિ એવી છે કે વીરપુર ગામ આખા વર્લ્ડમાં ફેમસ થઈ ગયું. એમાં રહેતા દરેક લોકો સુખી થઈ ગયા, પ્રોપર્ટીના ભાવ વધી ગયા અને એટલા લોકો ત્યાં આવે છે કે રિક્ષાવાળાથી માંડી અને હોટલવાળા સુધી બધાયને એમાં રોજગારી મળે છે. તો આખા ગામનો ઉદ્ધાર કરી દે અને આખા સમાજનો ઉદ્ધાર કરી દે ને એનું નામ સંત. ચાલો હવે આપણે સુખડી તરફ વળીએ.
સુખડી જો શેકાતી જાય છે ને થોડું થોડું ઘી એડ કરતા જઈએ, થોડું થોડું છૂટતું જાય છે, પછી એકદમ ઘી છૂટું પડી જશે શેકાશે ને એટલે.
એટલે અંદાજિત આમાં કેટલો ટાઈમ થાય તારું?
લોટ શેકાતા 10-15 મિનિટ જેવું તો લાગ્યો ધીમા ગેસે
અચ્છા, એટલે હા, 15 મિનિટની ગણતરી રાખવાની લોકો હોય, બરોબર છે.
15 મિનિટ, કારણ કે 10 મિનિટ લોટ શેકાતા પછી લોટને થોડોક ઠંડો પડે ને પછી એમાં ગોળ એડ કરવાનો.
હા, બરોબર છે. હા, એમાં આ પૂછવાનું કારણ શું છે ખબર છે? ઘણા કોઈ ન્યૂ કમર હોય ને એ 5 મિનિટ શેકે પછી એમ થાય આ કેટલું શેકવાનું હશે,
ના, લોટ શેકાવા દેવાનો સરખો.
પણ એને ખબર હોય કે ના 10-15 મિનિટ જેવું, 15 મિનિટ જેવું થશે જ, તો પછી એને ઉતાવળ ન હોય, તો પછી એમ કે આવી રીતે શેકવાનું જ છે આપણે.
શેકવાનું છે તો જ સરસ થાય સુખડી, એકદમ ભળભળ ભૂકો થાય એવી.
હા હા,
હવે ઘી છૂટું પડવા માંડ્યું છે. ઓછા ઘીમાંય થાય પણ એ છે ને એનો ટેસ્ટ સારો ન આવે. એટલે આમ લચપતતી હોય ને સુખડી તો સરસ સોફ્ટ થાય. આવી ને સુગંધ.
સુગંધ આવે છે ને, ધુમાડા દેખાય છે ભાઈ.
જાવું આવું જાડા તળિયાવાળું જ વાસણ લેવાનું, એટલે સ્લો ગેસે શેકવાનું. જો
અને જોઈ લ્યો નજીકથી છે, ફેર લાગે છે તમને કલરમાં કાંઈ? કારણ કે
સાઈડમાં બધું લેતું જવાનું એટલે બધું લોટ શેકાઈ જાય.
ઓલમોસ્ટ, યસ યસ,
જો આ ઘી આવી ગયું ઉપર, શેકાઈ ગયું ને એની નિશાની છે. ઘી બધું પાછું ઉપર આવી જાય.
અને એકદમ ફ્લફી જેવું થઈ જાય એમ પોચું મસ્ત.
ઢીલું થઈ જાય. ઓલું અત્યારે કઠણ લોટ ઘી બધું શોષી લે પહેલાં સ્ટાર્ટિંગમાં, પછી જેમ શેકાય એમ છૂટું પડતું જાય.
હમ
હવે આપણે આ ગેસ ઠાર નાખશું. આપણી આ કઢાઈ ગરમ છે ને એમાં જ આપણે આ લોટ શેકાઈ ગયો છે. પાછો થોડોક વધારે થઈ જાય, થોડીક વાર હલાવવાનું પાછું 4-5 મિનિટ, કારણ કે આ જાડી હોય ને એકદમ તપતી હોય.
હમ ચાલો મિત્રો, હવે છે ને ગેસ બંધ છે.
ગેસ બંધ કરી દીધો છે,
હવે જે કામ થાય છે એ બંધ ગેસે. બંધ ગેસ કરીને પાછું મૂકી નહીં દેવાનું, નહીં તો નીચેથી દાજી જાય. કાં
નીચેથી દાજી જાય.
બહુ ડિટેલ્સમાં બધું.
એટલે આવો કલર થાય ને ત્યારે બંધ કરી દેવાનો.
પછી કઢાઈ ગરમ હોય એમાં જ પાછું હજી સેટ થઈ જાય વધારે.
અને તમે માપ કીધું એ બહુ સરળ રીતે યાદ રહી જાય એવું છે. મને પોતાને મોઢે રહી ગયું.
હા,
બે વાટકા લોટ, એક વાટકો ઘી ને એક વાટકો ગોળ.
સહેલું સહેલું જ છે. ગોળ, હા, માપ બરાબર છે એકદમ.
પરફેક્ટ. હકીકત ધન્ય છે આપણા વડવાઓને કે જેઓ સરસ મજાની આવી ટ્રીક ને ટીપ વાપરતા. કોઈ જાતના માપ્યા નહીં, કોઈ જાતનું કાંઈ નહીં, કેલ્ક્યુલેશન નહીં.
એક ગમે એ વાટકીથી માપ કરી લેવાનું.
અરે રસોઈ કરતા પહેલા થોડા કાંઈ માપિયા લઈને લોકો બેસતા હશે? આ જ રીતે હોય માપ,
હા, તો રેસીપીમાં બતાવવાનું એટલે, બાકી અટકળે જ બનાવવાની વધારે આદત હોય.
એમ જ હોય.
અને છે ને હવે સાવ ઠંડુ પડવા દેવાનું છે, પછી આપણે એમાં ગોળ એડ કરવાનો છે. સુધીમાં બીજું એક કામ આપણે પતાવી.
પતાવી લે.
ગુંદ છે ને કણી જ હોય, પણ આમ ફૂલે એટલે થોડોક મોટો થાય ને તો સેજ આવો રફ કરી નાખો.
અને દેશી ભાષામાં શું કહેવાય?
હજી
ગુંદ ને કૈચરો.
ગુંદને કચરો
અત્યારની જનરેશન કહે છે કે પરાગભાઈ આ શું ગુંદ ને કૈચરો? એ આ ગામઠી ભાષા છે, કારણ કે આ વાનગી પણ ગામઠી છે અમારી તળપદી.
કઈ ભાષા છે એમ લાગશે. આવું ઠંડુ પડે ને પછી જ આમાં ગોળ એડ કરવાનો છે, ગરમમાં નહીં એડ કરવાનો, નકર આપણી સુખડી ચવાળ થઈ જાય.
આ તો તમે રહ્યા ઘરના, બીજા કોઈને કહેવાય નહીં, વાત બહાર જાય નહીં.
આ છે ચાનો મસાલો,
હવે ઇંગ્લિશ નહીં હાલે, દેશી હાલશે એમ ને?
ગોળ દેશી આવશે. વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. હમણાં જાદુ થશે, ગોળ ને બધું મિક્સ થશે ને એટલે. આ ગોળ છે ને આ હોય ને તો જ વધારે સરસ થાય, ઓલો ગોળ ચાલે ખરી. સાચો આ
વાહ, મારું આ તો મને આવડી જાય હો.
આવડી જ જાય ને એટલે તો શીખડાવું છું.
એટલી સરળ રીત છે.
થઈ ગયું બધું.
પૈસા દેતા આ વસ્તુ જાણવા ન મળે.
ઠંડુ પડે ને એટલે આ ભગવાનને ધરવાનું છે. મિક્સ થાય ને ત્યારે સેટ કરી લેવું પડે, પછી છે ને જામવા માંડે, પીસાઈ કરી લેવા પડે. રેડી છે આપણી સુખડી. હવે આપણે બાપાને પ્રસાદ ધરાવી દેશું એટલે બધા એનો પ્રસાદ લઈ શકે.
ઓકે.
ચાલો, આજે છે અમારા આ બપોરનું જમણ. આ છે સવારમાં બનાવેલી પ્રસાદની સુખડી, સાથે છે આદુ હળદર, ભીંડા, બટેટા અને ટમેટાનું શાક મિક્સ, જે તમને અમે રેસીપીમાં નથી બતાવ્યું. રોટલી છે અને છાશ છે.
ચાલો બધાય જમવા.
પારું પણ જમવા બેસી ગઈ છે અને થઈ ગયું છે મોડું, એટલે હવે અમે આ ભોજનની મજા માણી છીએ અને પ્રસાદની મજા માણી છીએ. પારું, સુખડી કેવી રહી છે?
મસ્ત થઈ છે. તમે ચાખો એટલે ખબર પડે.
સુખડી છે ને એકદમ પહોંચી છે,
આમ જો, છે એકદમ
અદ્ભુત,
બાને ભાવે એવી.
દાંત વગરના પણ ખાઈ શકે એવી સરસ મજાની. કેડબરી તો હવે આવી, પેલા આ જ કેડબરી હતી અમારી. તો ચાલો હવે તમને અત્યારે થોડાક વધારે ડિસ્ટર્બ નહીં કરી અને પહેલાં અમે ભોજન લઈ લઈ. હવે આપણે આવી ગયા છીએ અત્યારે સાંજે રાજકોટનું સૌથી જૂનું મંદિર છે જલારામ મંદિર, જલારામ પ્રાર્થના મંદિર, એના દર્શન કરવા માટે. ચાલો અંદર જઈને તમને દર્શન કરાવું. બા, આજે આપણે સુખડીની રેસીપી કરી.
હા. અરે વાહ, સરસ થઈ છે.
એમ.
અને સરસ મજાના બધાને દર્શન કરાવ્યા.
સરસ.
તો હવે આપણે રજા લઈ લઈશું દર્શકો પાસેથી.
હા હા, લઈ લ્યો.
આશા રાખી છે કે આજની આ વાત, આજની આ ચીત તમને ખૂબ ગમી હશે. તો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા, પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કિએ ધન ના ઘટે, કહે ગયે શ્રી રઘુવીર.
આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. અને હા, ખાસ સૌને જય જલારામ.
જય જલારામ.